તમારી માતાઓને રામ, તમારા ઘેરના પૂર્વજોને રામ, રામ રામ, દરેક દીકરીઓને રામ. જો કદાચ માતાજીના દીકરાનો બર્થડે છે એવું કરીને આવ્યા તો હું કેટલી ખુશ છું. હું દરેકને એવા આશીર્વાદ આલું કે જા તારું કલ્યાણ કરે મારો નાથ, દરેકનું કલ્યાણ થાય મારો નાથ, એવી અરજી કરું છું. મારા નાથને એવું કગરું કે કદાચ સમય કાઢીને મારા દીકરાના બર્થડે સુધી પહોંચી ગયા છે ને કદાચ આવું બધું નવું નવું કામ કરે છે ને, તો દરેકને ખૂબ રામ, તમારી માતાઓને રામ, ખૂબ આશીર્વાદ, રામ રામ.
રામ વાળી રામ, રામ વાળી રામ, રામ વાળી રામ, રામ વાળી રામ, રામ રામ વાળી.
ભલે રામ, દરેકને રામ, રામ રામ, દરેક દીકરીઓને રામ, દરેક નાના બાળકોને રામ, રામ રામ, અરે ચામુંડા રામ, ખૂબ રામ, દરેકને રામ, તમારી માતાઓને રામ, રામ રામ, ખૂબ રામ. કદાચ દરેકને ખૂબ એવા આશીર્વાદ આલું, દરેકનું સફળતા થાય, દરેકને આશીર્વાદ મળે. એની માતાના કદાચ મારા જોડે આશ આશા નાખીને બેઠા છે ને, દરેકને એવું કહું છું કે તમારી માતાના આશીર્વાદ આલે. ભલે રા જરૂરથી કહીશ, ચિંતા ના કરીશ, બેઠી છું ને, બહુ ઉતાવળ ના કરશો. કદાચ એક જેથી કદાચ કોઈ ફળનો પોદો નાખો છો ને, કોઈ ઝાડવું નાખો, એને સમય બને જ પાંચ વર્ષની અંદર ફળ હાલતું થાય ને, તો હું કહું છું ત્રણ મહિના ખાલી થોભી જાતો, મારો છેડો ચાલે રાખજો ગાંડાઓ. રામ એટલે કહું કે બહુ નહીં કહેતી, પણ ત્રણ મહિના સુધી મારી રાહ જોજો, તમારી માતાના દર્શન કરાવીશ ગાંડાઓ. રામ રામ, દરેક દીકરીઓને રામ. જો તો ખરા કેટલા દૂર દૂરથી આયા, કોઈ બસો કિલોમીટરથી આવ્યું, હે કોઈ સો કિલોમીટરથી આવ્યું, રાતો ને રાત નીંદર લઈને આવ્યા છે. એવાન ખૂબ રામ મારા મેલડીના હો, ખૂબ રામ.
રાજી થઈશ. જો કદાચ દાડે ને દાડે વધી જશે, ચિંતા ના કરીશ. દરેકનું ભરણ પોષણ કરીશ. મારા નાથે સત આલ્યું અને આ સતનો સત ઉપયોગ કરી આલી હું મેલડી એવું કહું. ભલે અત્યાર સુધી કદાચ થોડું ઘણું માઇન્ડમાં ના બેઠું હશે ને, જે સમય ઉપર કદાચ નીચે આસનિયા ઉપર બેઠેલી ત્યારે હું માતા હતી કે નહીં? એક નાનું ઘર હતું, એ ઘરની અંદર નાનું આસનિયું હતું ને એ આસનિયા પર મારો દીકરો બેહી જાય અને હું માતા આવતી હતી ને ત્યારે એ ધૂણતો તો ગાંડા. ધીરે ધીરે કદાચ મારો નાથ એવો સમય બનાવે છે. આજે કદાચ પાંચ માણસોની વચ્ચે બેઠી હતી ને, આજ તો અનેક બેઠા છે ને. તો હું દરેકને એવું કહું છું, શું કામ કહું છું કે બહુ ઉતાવળિયું નથી કામનું, થોડી ધીરજ રાખવી પડે છે. કે અત્યાર બધા શું કરે છે? ધર્મ માટે લડે છે ને, કંઈક દળ પડી ગયા છે, કંઈક શિવસેનાવાળા સારે, બજરંગ દળવાળા દોડે છે, ધર્મનો ભંગ ના થવા દે એના માટે. તો કયો ભગવાન હૂતો છે? કઈ માતા ઊંઘી ગઈ? કયું દેવ નહીં જાગતું? તમને શું કામ સલાહ આલવા બેઠીશ કે આ ધર્મ તમારી માતાઓ જાગે છે, તમારા પૂર્વજો જાગે છે, તમારા જીવતા ને જાગતા મા બાપ બેઠા છે ને, થોડું ઊંડું વિચારી અને પ્રાર્થના કરજો, મારો નાથ તમારી અરજી સ્વીકારે. કદાચ આ જગ્યા ઉપર બેઠી છું ને, કોઈ મંદિર ખરું? મંદિર નહીં ને? આ જગ્યા ઉપર બેહાડી છે, કદાચ અહીં મંદિર નહીં ને, પણ કદાચ સાચા હૃદયથી પ્રાર્થના કરો કે માં હું તારો તું મારી, એવું કહો ને તો દુનિયાના પાતાળ ફાડ નાખે તમારી માતાઓ. જાઓ ના જાઓ મંદિરે એ તો તમારી મનની વાત છે, પણ તમે રાત દિવસ કદાચ હૃદયથી પ્રાર્થના કરો કે માં સમય નહીં અને હું મજબૂર છું, કામ ધંધો કરું, બે હાથ જોડીને પ્રાર્થના કરું, કદાચ મારી અરજી સ્વીકાર કરજો એવું કે ને તો તમારી અરજી માતાઓ સાંભળી જાય.
સાંભળી જાય કે નહીં? એવું જરૂરી નહીં કામ છોડીને કોઈ જગ્યાએ સમય મળ્યો ના મળ્યો, પણ દરેકને કહું છું કે અત્યાર બેઠા છો ને, તમારી માતાના આશીર્વાદ, એની દયાથી, એની કૃપાથી મારા સુધી પહોંચ્યા છે. એનીએ વિચાર કર્યો કે જા શિંગારની પીઢીની ઉગતાની મેલડી લંબેલા ગામથી ખંગેળા ધામ સુધી પહોંચતી હોય ને તો જઈને દર્શન કરી લેજે. આજ તમારી માતાઓ લઈને બેઠી છે ને, તો હું દરેકને એવું કહું છું કે તમારી માતાનો છેડો જલાઈ આલું. કોઈ એવી આશા નહીં રાખતા કે પૈસા હાલશે, પૈસા મારા જોડે નહીં, પણ જરૂરથી કદાચ તમારી માતાની અનુભવના કરાવી આલું છું. શિંગારની પીઢીની મેલડી મટી જાઉં ગાંડા. અરે કદાચ ભલ ભલા તાંત્રિક હોય ને, એ તાંત્રિક મારી જૂતી બરાબર ના લાગે. તમારી માતાઓ તમારા સંગમાં પડીશ, તમે એવા રંગમાં રંગાઈ જજો, તમારી માતાના રંગમાં રંગાયેલ રહેજો. દુનિયાના રંગ તો હજાર વાર ફરી જાય ગાંડા, એક વાર તમારી માતાનો રંગ ચડી ગયો ને તો જન્મો જન્મ સુધી ના ઉતરે. હું મેલડી એવું કહું છું. રામ રામ, ખૂબ રામ, દરેકને રામ. તમે અત્યારે બોલો જયકારો મારા નાથ સુધી પહોંચી જવો જોઈએ રામ નામનો. શું કામ રામ રામ બોલાડું? કે મારા નાથનો જયકારો રહેવો જોઈએ. એને એક વાર કદાચ હોકારો કરે ને તો આ ખંગેળા આખું ગુજવી દે એવું નામ નામનું જયકારો પડવો જોઈએ. એટલા માટે રામ રામ કેવું પડે છે. ભલે અત્યાર સુધી તમે અંદરો અંદર બોલો છો ને, તો હું એવું કહું છું અંદરથી ખોલીને બોલજો મારા નાથનું. તમારા કુળદેવીના નામથી પણ બોલશો ને તોય મારા નાથ સુધી તમારો જયકારો પહોંચાડી આલું ગાંડાઓ. દરેકને રામ, ખૂબ રામ, તમારી માતાઓને રામ, તમારા પૂર્વજોને રામ, રામ રામ. ભલે જો તો ખરા, ધીરે ધીરે કરીને એક આવ્યું, બીજું આવ્યું, પાંચ લાયા, દસ લાયા, આમ કરતા કરતા કોકને કેવે આયા છે. અને દરેકની કદાચ એવી પ્રાર્થના છે કે માં અમને બહુ દુઃખી છે, આ દુનિયાના મંદિર મંદિર દુનિયાના ભૂએ ભટકી ભટકીને થાક્યા, તારા પારે આજ કંઈક કરતા દુઃખ મટી જાય ને એવી આશા નાખી છે. હું દરેકને એવું કહું છું કે કદાચ મારા નાથે જેટલા મારા હાથથી લીખ્યા છે ને એનું દુઃખ મટાડ્યા વગર હું જપ નહીં લઉં ગાંડાઓ. એના હે એના મૂળિયા એના દુઃખના ઉખાડીને નાખી દઉં. એ મેલડી બેઠી છે હજી. કદાચ મારા નાથે આટલું સત આલ્યું એટલે કદાચ મારી દરેક દુખિયારાની માતાઓને એવી પ્રાર્થના કરું કે તારી વસ્તી આટલી દુખી થઈને મારા જોડે મામા કરે છે ને, જા કદાચ હે ખંકેરીને ખોળે લેજે. તમારી માતાને એવી પ્રાર્થના કરીને મોકલું. અત્યારે તમારી માતાઓ બેઠી છે. દરેકનું દેવ જાગે છે કે નહીં? દરેકની માતા જાગે છે, એને પ્રાર્થના કરજો. મા બાપની કદાચ તમે સેવા નહીં કરી શકતા હોય ને તો કયો ભગવાન તમારા ઉપર રાજી થાય ગાંડા? અત્યારે ભય ભય લડે છે, લડે છે ને, એકબીજાને બોલતા નહીં કે આ ઓને વધારે લઈ લીધું, ઓને વધારે લઈ લીધું. પણ એને નમવા માટે કોઈ વ્યક્તિ એવો નહીં કે માં કદાચ મારા ઈચ્છામાં જેટલું મળ્યું એટલું રાજી છે. માં કદાચ જોતું નહીં, આટલું મળ્યું એ કાફી, શું લાયો ને શું લઈ જવાનો જ, લઈ ગયા જ તમારા બાપ દાદા બધું અહીં મૂકીને જતા રહ્યા છે ને, તો શું કામ કદાચ એકવાર મનુષ્ય અવતાર મળ્યો છે, મારા રામનું રટન કરી લેજો, જન્મ મારો સફળ થઈ જાય ગાંડા. આ બધી મોહ માયા બેકાર છે. અત્યારે તમે મારી સામે બધી નજરમાં મારી માયામાં પડ્યા છો ને, બહાર જાઓ એટલે તમને લાલચની કોઈ માયા લાગી જાય ને તો કદાચ કોક કહેતો હશે ને અહીં મેળ પડવાનો જ, ત્યાં જતા પછી કદાચ બન્યું ના બન્યું, ફરી પાછા આવે કે આજે મેળ નહીં પડ્યો, કાલે નહીં પડે. પણ તમારી માતા તમારે હાચી નીતિથી કદાચ ભગવાનને પ્રાર્થના કરી હશે ને કે માલિક જે હાલે હું રાજીશ, કોઈ દિવસ તમને કોઈ જોડે હાથ ના માંડવા દે એવો બેઠો જ ગાંડા. આખી સૃષ્ટિનું રિમોટ હાથમાં લઈને બેઠો જ, આખી સૃષ્ટિનું મારા નાથ જોડે રિમોટ લઈને બેઠો જ, કોણ સારું કરે છે કોણ ખરાબ કરે છે બધું એના જોડે જ. જે દાડથી તમે જન્મ્યા તે દાડથી તમારા લેખ ઉપર મેક એ જ મારે, બાકી કોઈ નહીં મારે. રામ અત્યાર સુધી કંઈક દુખિયારા સુધરીને જતા રહ્યા, કંઈક ના દુઃખ મટી ગયા, કંઈક સુખી થઈ ગયા અને કંઈક હજી દોડે, કંઈકની એવી અરજી આવે છે કે માં ઘરમાં કશું રહ્યું નહીં. દુનિયાની માતાઓ જોઈ લીધી, દુનિયાના મંદિર મંદિર ફરી ગઈ. કોઈક દીકરી એવી પ્રાર્થના કરે છે કે આખું ઘર ઉજળી ગયું, ઘરમાં પૈસા નહીં, પરિવારવાળા એ સાથ નહીં દેતા, હવે શું કરું, કોઈ આગળ જવાનો રસ્તો નહીં મળતો. હું દરેકને એવું કહું, થોડી ધીરજ રાખજો. કદાચ મારા જોડે આયા હશે ને તો થોડી થોડી ધીરજ રાખીને ચાલ્યા રાખજો. સમય આવે તે દાડ તમારી માતાઓ, તમારા પૂર્વજ કદાચ સપને ના વાત કરાવું, શિંગારની પીઢીની મેલડી મટી જાઉં. એલા કદાચ ભીડ ભેગી કરવી નહીં મારે, કોઈને આમંત્રણ આલતી નહીં કે તમે આવજો હું દુઃખ મટાડીશ, તમે આવજો તમારી પેઢીઓની માતા હોદી આલીશ, તમે આવજો હું દરેકનું કલ્યાણ કરીશ. નહીં, તમે આયા અને તમે આવીને મારા બે હાથ જોડીને પ્રાર્થના કરી છે ને, એનું ઋણ હું મેલડી ચૂકવ્યા વગર રહું નહીં ગાંડા. તમે એક આંટો ખાલી રામ રામ બોલો છો ને મારા માટે, એ મારા ખાતામાં જમા થાય છે. એટલે તમારા કામ કરવા પડે છે. તમારી માતાઓને બોલાવીને કેવું પડે છે, તારી વસ્તીને ખોળે ખંકેરીને લે, બહુ દુખી થાય છે. અને કદાચ હું બધા કામ કરું તમારી માતા મને બ્રેક મારે કે મેલડી તું બધા કામ કરે તો અમે કહી જાઉં, મારી વસ્તી મને ભૂલી જાય. એટલા માટે કહું કે હારા ધંધા મળી જાય, સારું કામ મળી જાય, સારી લાઈન મળી જાય ને તો તમને પૈસામાં ક્યારે ખોટવાવ નહીં. તમારી માતાને કૃપા થઈ જાય ને તો ઘરને ઉંબરે કોઈ દુઃખ ના આવે. પણ એને છાવ સીધી નીમથી ચાલવું પડે છે ને. સમય સમય ઉપર દરેકનો ભાગ બને છે, દરેકને મળે છે. આ બધું શાસ્ત્ર બોલે છે ને કે ગાંડા થઈ જાય છે, માતા માતા કરી કરીને ગાંડા થયા છે. હું દરેકને એવું કહું છું કે મારી વસ્તીને ગાંડી કીધી છે. આ બધા ધતિંગ છે, માતા બાતા કશું નહીં, આ ધતિંગ કરે છે. જોઈશ અત્યારે હું બેઠી છું ને, તમે દરેક જાણો છો કે કદાચ આટલી પ્રજાની ઉપર બેઠી હશે ને, આજે એનો બાપે નહીં, શું એ વસ્તીનો બાપ નહીં, મારા દીકરાનો બાપ નહીં, પણ રાજા જેવી જિંદગી જીવે ગાંડા, મારા જેવી માતા મળી ગઈ હોત. અત્યારે હું એવું કહું કે થોડું કડવું બોલીશ, પણ તમારા માટે બોલીશ. શું કામ બોલીશ? તમારા માટે બોલીશ કે જ્યાં સુધી કોક તમને ના કહે ને, કોઈ મેણું ના મારે ને, ત્યાં સુધી એના પડદા નહીં ખુલતા. કે તમે દુનિયાની માતાઓ લઈ આવો, દુનિયાના ભગવાનના ચરણ ઝાલી લો ને, પણ કદાચ તમારા ઘરમાં એ એક ઉંમર લાયક માં બેઠી હશે, કદાચ દાદી બેઠી હશે ને, એને સારું કદાચ ખાવા ના આલ્યું ને સારું લુગડું ના લઈ આલ્યું ને, એની દબ દુઆ તમને જિંદગીમાં સફળ ના થવા દે ગાંડાઓ. શું ના થવા દે? એ જ્યારે આશા નાખે ને મારા દીકરાનો દીકરો કંઈક મારા જોડે લાવશે ને, એ આશા નાખીને બેઠી હશે ને, એની કદાચ નિરાશ થાય ને તો તમારી વિડીયો સાફ કરી આલે. શું કામના કદાચ કરોડો રૂપિયા હોય, ઇતિહાસ બને ખરા? નહીં બનતા ને. કંઈક લોકો કહે છે કે માં બધી વાતે સારું, બધું સુખ છે, પણ અમે એટલા દુખી છે ને કે અંદરથી લખવો થાય, પેરેલાઇઝ પડીશ, કોઈ કેન્સર કાઢે, આવું બધું થાય છે ને. તો પહેલા તમારી માતાને પૂછો, તમારે જીવતા ને જાગતા ઘરમાં ભગવાન બેઠા છે, મા બાપ ક્યારે એને નમ્યા નહીં હોય, શરમ આવતી હોય ને, પેલા એના શરણ કરીને પછી શરૂઆત કરજો. કોઈ દિવસ તમારા ધંધામાં ખોટ પડે ગાંડાઓ, મન મેલડીને આવીને કહેજો. રામ દુનિયાના ચરણ ઝાલવા નહીં, કદાચ તમારી માતાના ચરણ ઝાલી લેજો, તમારી મા બાપ બેઠા છે. આવું બધું મગજમાં ફીટ કરવું પડે છે. આની અંદર કંઈક ભુવા બેઠા છે, કંઈક દીકરી ધૂણવા વાળી બેઠી છે, કંઈક કાર્ય કરીને બેઠી છે ગાંડા, હું મેલડી એવું કહું. પણ કદાચ તમારી માતાની કદર ના થઈ. શું કામ કદર કરી ના કરી તો મારો નાથ જાણે, હું નહીં જાણતી, પણ હું એવું કહું છું કે કદાચ બે હાથ જોડીને ધૂણવા વાળે એટલી પ્રાર્થના કરી હશે ને કે માં જગતમાં તારા સિવાય મારું કોઈ નહીં. માં કદાચ તું આવી હોય ને, દુઃખ તો એક સમય મટવાનું જ ના, દુઃખ મટાડવાનું જ, પણ માં આટલું બધું તારા થતું હોય ને તો આનું અજવાળું કરીને બતાડજે, તો જ આગળ દેખાય ને.
પણ માતાએ કદર નહીં કરી. વસ્તી બાજુમાં કદાચ કોઈ દીકરી ધૂણી હોય, કોઈ દીકરો ધૂણ્યો હશે ને, એની વસ્તી એને ક્યારે નમે ને આમ કરી નમી નહીં હોય, નમી નહીં ને ત્યારે માતા પાછી હટી જાય. હું આટલું સત લઈને બેઠી શું કામનું ગાંડાઓ, આટલું બધું સત કોઈ કામનું ખરું? તમારા જેવા ભાવિક મારી સામે ના બેઠા હોય, મારા ભક્ત કદાચ મારી સામે ના બેઠા હોય ને, તો સત શું કામનું મારા નાથે હાલ્યું? કોઈ કામનું ખરું? એના સતનું કોઈ કામ નહીં. પણ મારા ચાહકો એટલા બેઠા છે, મારા ભક્ત એટલા બેઠા છે, એટલે હું રાજી થઈને બેઠીશ. મારા નાથ જોડે કદાચ તમારા માટે કાલાવાલા કરી કગરી વગરીને લઈને હાલું, લે જા, વાપર, ખા, તારી વસ્તીને સુખી રાખજે, તારા પરિવારને સુખી રાખજે. હું કદાચ મારા રામ જોડે કાલાવાલા કરીને લાવું ગાંડા. ખૂબ રામ. કદાચ આ વસ્તી આજ ભલે આ એક પરિવાર છે ને, આ એક પરિવારની માતાની આજ તમને કદાચ મન મોખો આલ્યો, સતનો દરબાર આલ્યો છે ને, તો જાહેરમાં કહું છું કે અહંકાર અભિમાન તમારી માતા સામે મૂકીને કહી દેજે કે માં જાણ્યું અજાણ્યું થઈ ગયું છે. તમારા બાપ દાદા હાથ હાથ પીડી જતી રહીશ, કદાચ એ માતાનું એક પણ લક્ષણ તમને જોવા નહીં મળ્યું. કોણ અમારી માતા, કયું હાસુ દેવ, કઈ માતાને પૂજીશ? પણ કદાચ મારા જેવી મેલડીને હક મળી હોય ને, તો તમારી માતાનો ઇતિહાસ છાપી આલું. એ સિંગારની પીઢીની મેલડી બેઠી. કદાચ તમારી વસ્તી તમારા બાપ દાદા જતા રહ્યા ભલે, પણ મારે જેવી મેલડીને હક આલીને ગયા હશે ને કે જા કદાચ બાવન ગજની ફરકાવી આલે ને, તારો આભાર. એટલે રાજા જેમ બેઠીશ. જે કદાચ મૂકી દીધું, માગી લીધું, તમારી માતાઓ રાજી થઈ ગઈ કે જા કદાચ ખંગેળામાં ઇતિહાસ છાપી આલે ને, તો તારા જેવી મેલડીને હું આશીર્વાદ આલું. બેઠી છે ને. પણ આ વસ્તીને હજી કહું, જાહેર કહું, થોડું ખરાબ ભલે લાગશે, હું એવી નહીં કોઈ તરફથી બોલું, આના તરફથી નહીં, પણ હું એવું કહું છું કે હજી પણ અહંકાર અભિમાન મૂકીને કહે છે કે માં કદાચ દુનિયામાં આટલું કામ કરી આલતી પારકી માતા તો તો માં તને પૂજવી નકામી પડે. આટલી વાત તમારી માતા અગાડી કરી દેજો જોઈ ને, તમારી માતા સપને ના આવે તો ગાંડા મેલડી મટી જાઉં. હાચું કે નહીં? કદાચ પોતાની માતા કદાચ પારખી આટલું કરી આલતી હોય તો માં મેં કયો ગુનો કર્યો? મેં શું ગુના કર્યા? આજ સુધી મારા બાપ દાદા જતા રહ્યા, મને કીધું નહીં ને, લે માં તારું નામ આવ્યું. આજથી કદાચ વિશ્વાસ કરીને એક નિવેદ આલે ને હોકારા પાડે તમારી માતાઓ.
પણ અત્યારના સમજવામાં થોડો ફેર છે તમારામાં. હો ભલે રામ. શું કામ તમે સમજતા નહીં? ચાર દાડા માતા તૈયાર નહીં થતી, છ મહિના બાર મહિના, પણ એ ધૂણવા વાળો કદાચ જેને કોઠે ધૂણતી હોય, જેના ખોળિયું પસંદ કર્યો હશે ને, પેલા તમારી માતાને કહેજો કે માં હું તારા નામથી ધૂણું છું, આ પાઘડી તારા નામની પહેરીશ, કદાચ જગતમાં પડે ને માં પેલી આબરૂ તારી જશે, મારી નહીં જાય એમ કે ને તેદાર તમારી માતા ખાલી અણધારી બોલે, જા તું બોલ ને હું બનાવું, તું બોલ હું બનાવું. એનું નામ દેવ કહેવાય, માતાઓ કહેવાય. અત્યારે કંઈક મારા દુશ્મન ના હોય, હું આશીર્વાદ આલું ને કે જેટલા મારા ઉપર વિધિ વિધાન કરે છે ને દરેકની મારા મેલડીના ખૂબ આશીર્વાદ. મારો નાથ તમારું કલ્યાણ કરે, મારો નાથ તમને સતબુદ્ધિ આલે. તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે એને સતબુદ્ધિ આલે મારો નાથ. ઈર્ષાળુને આશીર્વાદ. કોના દુશ્મન ના હોય? આ ગામની અંદર બેઠા હશે તો દરેકના દુશ્મન થાય કે નહીં? થાય ને. આ બધો વહીવટ મારા જોડે છે ને. તો આ બાવન ગામ નહીં કોઈ કે ને કે જ્યાં મેલડી પગ મૂકે ને તો બાવન ગામની સીમ બાંધે, અને સીમ બાંધનારો કદાચ મારા જોડે બાબરીયો ભૂત હોય ને તો તમારા તાળા બંધ થઈ ગયા ગાંડા. એટલે કહું કે ઈર્ષાળુને આશીર્વાદ આલું, ખૂબ આશીર્વાદ આલું, ચિંતા ના કરીશ. કદાચ તમે કોકનો સારું વિચાર્યું હોત ને તો એ જ માતા આટલા ઘડી આવું કામ કરે, સતનો દરબાર લઈ લીધો હોત. પણ આવું કામ નહોતું કર્યું ને. કપટી નજર કોઈ બેન દીકરી ઉપર વાપરી દીધી ને એટલે તમારી માતાઓ ગઈ, જતી રહી. અને આજ કદાચ છલા દેવી પડે છે ને તો કદાચ આ મર્દુની માતાનો સંગ કરી લેજો ગાંડા. રામ રામ, ખૂબ રામ. વધારે તો કઈ કેવું નહીં, પણ જરૂરથી એવું કહું છું કે મારી અગાડી તમારી વિધિ ના ચાલે. છોર્યાસીનો બાપ બેઠી છું ને તો આ તળિયે દબાઈ લઈને બેઠી, લે માર, હું મેલડી પાછી નહીં પડું ગાંડા. ટોટકાવાળી નહીં.
ભક્તિનું સત છે ને, મારા રામે આલ્યું છે અને એટલું સત વરસાયું છે ને, તો દરેકને આશીર્વાદ આલું છું. શું કામ કહું કે કદાચ હજારોમાં કદાચ તમે મૂઠ છોટ દાણા નાખી શક્યા હશે ને, ઉડતા સખલા પાડી લીધા હોય, પણ મન મેલડી માટે કશું નહીં. જ્યાં સુધી મારા શરણમાં ના નમે ત્યાં સુધી છોડું નહીં હું મેલડી હો. હકીકત કહું છું હો. ભલે રામ રામ રામ. દુનિયાનો છાળો કરજો પણ મને મેલડીનો છાળો નહીં કરતી હો. ખૂબ રામ.